રોકી ભાઈ, कितनी પતંગો પકડી?
रात को गिन के बताऊंगा।
પઠાણભાઈ, રોકી છે તો લગીન તમને એવું લાગે તમારા હાથમાં પતંગ આવશે?
આપણે ઉત્તરાયણ છે ને તો જ માણસ રાખવાનો, પછી રોકી બોકીને બધાને કાઢી જ મેળવાના છે. પછી તો આ મારો શેર જ કાફી છે.
પણ એવું લાગે છે આ રોકી છે તો લગીન આ ઇલાકો તમારો છે, તો તારી ગલત ફહેમી છે.
એટલે રોકીને ચોય ઉડારી મારી છે, ખબર નહીં પડે તને, નહીં ખબર જ.
તમારી પથારી ફેરવ નાખશે એ ભાઈ જેવો તેવો નહીં.
એટલે જોજે જ ખરો, એના હું નહાડું એ ખાલી ઉત્તરાયણના દાડે. રોકી ચોરે છે, ચાલ રોકી કે પાસ.
એ રહા રોકી. પઠાણભાઈ, અમુક જણા 10-15 પતંગો પકડીને પોતાની જાતના ડોન સમજે છે.
આખા કાચે ગામમાં ફરીને પૂછી જો, ફરીએ ફરીએ ફરીને પૂછી જો, કેટલી પતંગો પકડેલી છે રોકી?
રોકીના છતની
કેટલી પકડેલી છે? 10-15.
આખા ગામની પતંગો મેં પકડેલી છે.
ટોટલ 100 પતંગો તો અમે લૂંટી લીધી છે.
આખા કાચે ગામમાં મારો જ ખોફ છે.
વધારે પતંગો લૂંટા છે એ હથિયાર કઈ છે?
એ રહ્યું, ચાલો.
તારા માટે એક કોમ છે મેં અમદાવાદમાં.
બોલ ના.
પતંગો લૂંટવાનું કોમ છે.
પતંગો તો લૂંટવાના પૈસા લઉં છું.
પૈસા તને મળી જશે. ભમરિયા કુવો છે, મેન મેન જગ્યા છે, તારે હું જેમ બને એમ પતંગો મોટી મોટી લૂંટી લાવવાની.
100 પતંગે 1000 રૂપિયા લઉં છું.
તને 1000 નહીં 1200 મળશે, પણ પતંગો લૂંટી લાવવી પડશે. બોલ, શું કહું છું?
પૈસા આલવાનું થાય તો ફસકી ના જાઉં ફરી તું.
અત્યાર લગીનમાં જુબાનનો પાકો છું.
મેં વાત સાંભળેલી છે તું કે ફરી જાઉં છું.
લે એડવાન્સમાં 50 લાખ પકડ.
લાય.
લબાડ છે.
તું લબાડ છું.
કોને કહ્યું લબાડ છે એમ? અત્યાર લગીને પૂરા ગમે તો જગ્યાએ આખા મુંબઈ જઈને પૂછી દો.
વાત મુંબઈ ને આખા અમદાવાદમાં મેં તારી વાત સાંભળેલી છે.
મેં અંદર જતા ખાલી મારો ટેલર ચાલે છે.
તારા ખૂણે ખૂણે વાત સાંભળેલી છે મેં. ત્યાં પૈસા નહીં આવતો કામ બતાડે.
પૈસા તને મળશે મળશે ના હેડ મળે.
14 તારીખે હોજે પતંગો લઈ જજો, બરાબર?
મારા પતંગ જવું છે, બરાબર?
મળી જશે હવારે.
હા, ચાલ ભાઈ.
ચલ બાય.
બે ચાર ગોમડાની પતંગો પકડીને ડોન નહીં બને હું.
હા ભાઈ.
જે જે ગોમડાની પતંગો પકડી એ બધા ડોને જ હતા.
હા ભાઈ, હા ભાઈ.
જીભઈપુરા, વણસોલ, કાછઈ, મહેમદાવાદ, આ બધેથી પતંગો પકડી ચુક્યો છું.
હા ભાઈ. પઠાણભાઈ, છત્રી તો મિલ દો.